Navi Savarમાં હું રમેશ તન્ના આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારે વાત કરવી છે અનિલ રેલિયાની. શ્રી અનિલભાઈ અમદાવાદમાં રહે છે, બહુ જ મોટા કળા સમીક્ષક છે, કળાના પોષક પણ છે. અમદાવાદમાં જે સૌથી મોટી આર્ટ ગેલેરી આવેલી છે એનું નામ છે આર્ચર આર્ટ ગેલેરી. આ ગેલેરીના સ્થાપક અને સર્જક શ્રી અનિલભાઈ છે. આમ તો ઓગણીસો ને ઇઠ્યોતેરમાં તેમણે આર્ચર આર્ટ ગેલેરીની શરૂઆત કરી દીધી હતી અને ગુજરાતીઓને ચિત્રકળામાં રસ લેતા કરવાનો જો કોઈને યશ આપવો હોય તો આપણે એ યશ અનિલભાઈને આપવો જોઈએ. અનિલભાઈ કળાના બહુ જ મોટા ગજાના પોષક છે. તેઓ કળાનો પ્રસાર કરી રહ્યા છે. ગુજરાતના અનેક ચિત્રકારોને તેમણે પ્લેટફોર્મ આપ્યું છે, તેમનો વૈશ્વિક પ્રસાર કર્યો છે અને તેઓ માત્ર ગુજરાતના નહીં, ભારતના જ નહીં, સમગ્ર વિશ્વના નામાંકિત ચિત્રકારો સાથે સંકળાયેલા છે. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં વિજય ચાર રસ્તા પાસે તેમની જે આ આર્ચર આર્ટ ગેલેરી આવેલી છે, તમે ત્યાં જાઓ તો તમને કેટલા બધા ચિત્રકારોના ચિત્રો જોવા મળે. એ આર્ચર આર્ટ ગેલેરીમાં આપણને રાજા રવિ વર્મા, N S Bendre, M F Husain, Bhupen Khakhar, Nandlal Bose, S H Raza, Jogen Chaudhary, J P Ganguly, Anju Dodiya, Vrindavan Solanki, Rekha Rodvitiya, Madhavi Parekh, Manu Parekh, Nabibux Mansuri, Bhairavi Modi, Manjit Bawa, Amit Ambalal, Natwar Bhavsar, આંતરરાષ્ટ્રીય ચિત્રકારોના ચિત્રો આપણને આર્ચર આર્ટ ગેલેરીમાં જોવા મળે છે. આપણા કલાગુરુ રવિશંકર રાવલની સ્મૃતિને પણ જીવંત રાખવામાં અલગ અલગ રીતે જે ઉપક્રમો થયા છે એમાં અનિલ રેલિયાનું મોટું પ્રદાન છે. અનિલ રેલિયાની આ આખી પોઝિટિવ સ્ટોરી મેં મારા જે પુસ્તકો છે પોઝિટિવ સ્ટોરી શ્રેણીના એમાં લખી છે. તમને જો વાંચવાનું ગમતું હોય, પોઝિટિવ વાંચવાનું ગમતું હોય તો હું તમને વિનંતી કરું છું કે તમે પોઝિટિવ સ્ટોરી શ્રેણીના મારા દસ પુસ્તકો અચૂક વાંચો. છત્રીસો રૂપિયાના પુસ્તકો અમે ઘેર બેઠા આપને અઢારસો રૂપિયામાં પહોંચાડી રહ્યા છીએ.